મારી Gujarat Police ફોર્સ પર મને ગર્વ છે. પકડાય છે નહીં, આ ડ્રગ્સ અમે પકડીએ છીએ. ગુજરાત પહેલું એવું રાજ્ય બન્યું કે જેને ઇન્ડિવિજ્યુઅલ ડ્રગ્સ રિવોર્ડ પોલિસી લાવી. ડ્રગ્સ રિવોર્ડ પોલિસીના માધ્યમથી જે કોઈ લોકો ડ્રગ્સની માહિતી આપે છે એને ઇનામ આપવામાં આવે છે અને જે કોઈ પોલીસ ડ્રગ્સ પકડે છે એને બી ખૂબ સારી રકમ ઇનામમાં આપવામાં આવે. એ ડ્રગ્સ રિવોર્ડ પોલિસી જે સેટરડે નાઇટ અહીંયા અનેક યુવાનો બેઠા હશે, મારી ઉંમરના જેટલા યુવાનો બેઠા હશે ને, પોતાના ફેમિલી જોડે જે ટાઈમે ડિનર કરવા માટે કે મૂવી જોવા જાય ને, એ સેટરડે નાઇટના દિવસે રાત્રે બે વાગ્યા તક બેસીને મેં ડ્રગ્સ રિવોર્ડ પોલિસી બનાવેલી અને એ ડ્રગ્સ રિવોર્ડ પોલિસીના માધ્યમથી ગુજરાતની અંદર હજારો કરોડનું ડ્રગ્સ પકડવામાં અમને સફળતા પ્રાપ્ત થઈ છે. કોઈક શાકભાજીનો લારીવાલા બનીને દસ દસ દિવસ તક ઘરની બહાર વેઇટ કરે અને રાહ જોઈ કે કોણ ડિલિવરી આપવા આવશે ને ક્યારે હું એને પકડું, અને કોઈક ગુજરાત પોલીસના જવાનો પોતાના ઘરમાં દીકરા દીકરીનો જન્મદિવસ હોય કે લગ્નનો તહેવાર હોય એ છોડીને ભારત પાકિસ્તાનની બોર્ડર પર સરહદો પર જઈને ગોલીઓનો સામનો કરીને હજારો કરોડનું ડ્રગ્સ પકડ્યું છે. એવી મારી Gujarat Police ફોર્સ પર મને ગર્વ છે.